Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ ચારની વિષય હિન્દીની પાઠ્યપુસ્તકનું સોલ્યુશન કરવાનું છે, જેમાં આપણે પુનરાવર્તન એક જે છે તેનું સોલ્યુશન કરશી, જે પેજ નંબર વીસ અને એકવીસ ઉપર આપેલું છે. નીચે દી ગઈ સંખ્યા કો પઢીએ ઓર શબ્દો મેં લીખીએ. પહેલું છે પાંચ, એની નીચે છે છ, નવ, ગ્યારહ, બારહ, તેરહ, પંદ્રહ, સત્રહ, અઠારહ ઓર ઉન્નીસ. આ જોઈ જોઈને લખવાનું છે અને અંકમાં આપેલ છે જે તમારે શબ્દમાં લખવાનું છે. ત્યાર પછીનો પ્રશ્ન બીજો જોઈ લઈએ. વર્ણો કો પઢીએ ઓર લીખીએ. નીચે વર્ણ આપેલા છે તેને વાંચવાના છે અને જોઈ જોઈને લખવાના છે. ક, જ, મ, ફ, ઝ, ભ, પ, ટ, ગ, ય, ઢ, દ, ખ, બ, ધ, ચ, લ ઓર ક્ષ. જોઈને સારા અક્ષર લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ જોઈ લઈએ. ચિત્ર દેખકર શબ્દ લીખીએ. ચિત્ર જોવાનું છે. પહેલું ચિત્ર પોપટનું છે, જેને હિન્દીમાં કહેવાય તોતા. સસલું, જેને હિન્દીમાં કહેવાય ખરગોશ. કબૂતર, કબૂતર. કાગડો, કૌવા. ફૂલગોબી, ફ્લાવર, ફૂલગોબી. કાચબો તો કછુઆ. આ તમે જોઈને લખી શકો છો. સામેના પેજ પર પણ ત્રણ ચિત્રો આપેલા છે, જે જોઈ લઈએ. ખિસકોલી, જેને કહેવાય ગિલહરી. કેરી, આમ. પપૈયું તો પપીતા. ત્યાર પછી બ આપેલું છે, ઉપરયુક્ત ચિત્રો કો દેખકર પાંચ વાક્ય બનાવીએ. હવે ઉપર જે છે આપણે નવ ચિત્ર જોયા, એના ઉપરથી વાક્ય બનાવવાના છે. પહેલું, गिलहरी मुझे बहुत पसंद है। आम मुझे बहुत पसंद है। पपीता हरा और पीला होता है। गिलहरी दाना खा रही है। मुझे पपीता खाना अच्छा लगता है। ત્યાર પછી પ્રશ્ન પાંચ અ જોઈ લઈએ, સોરી, પ્રશ્ન ચાર અ જોઈ લઈએ. નીચે ગયે દિએ ગયે વર્ણોં का उपयोग करके शब्द बनाइए। क से कमल, क से कबूतर, क से कछुआ, क से कौवा। म से मकान, मोर, मछली, माता। प से पतंग, पपीता, पानी, पसंद। र से रस्सी, रास्ता, रंग और रिमझिम।
ત્યાર પછી પ્રશ્ન ચાર બ જોઈ લઈએ. નીચે દિએ ગયે શબ્દો કો ઉદાહરણો કે અનુસાર લીખીએ. રાજા તો રાની, લડકા તો લડકે, આવી રીતે લખવાનું છે. પુલ્લિંગ આપેલું હોય તો સ્ત્રીલિંગ લખવાનું છે અને સ્ત્રીલિંગ આપેલું હોય તો પુલ્લિંગ લખવાનું છે. શિક્ષક તો શિક્ષિકા, બંદર તો બંદરિયા, મોર તો ઢેલ અથવા મોરની બંને કહી શકાય, માતા તો પિતા, ઘોડા તો ઘોડી, બચ્ચા તો બચ્ચી, તિતલી તો તિતલિયા, મછલી તો મછલિયા. ત્યાર પછીના પેજ નંબર બાવીસ અને ત્રેવીસમાં વ્યંજન અને કેવી રીતે લખાય છે તે ખંડશઃ લેખન આપેલું છે. હવે પછી મળીશું આપણે નવા વિડીયોમાં.